રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સદી પુરાણા બ્રિજ પરથી ભારે વાહનો પર પ્રતિબંધ કરતું જાહેરનામું જિલ્લા કલેક્ટરે બહાર પાડ્યું છે. ઉપલેટા શહેરના નાગનાથ ચોકથી પૂર્વ દિશા તરફ ધોરાજી શહેર તરફ જતા રસ્તા ઉપર મોજ નદીના પુલ પર ભારે વાહનોને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉપલેટાનો મોજ નદીનો પુલ ગોંડલ સ્ટેટના પ્રજાવત્સલ રાજા સર ભગવતસિંહજીએ સો વર્ષ કરતાં પણ વધારે સમય પહેલાં બનાવેલ હતો. તો હાલ પુલ પર બાવળ, વડલા, લીમડા અને પીપળા જેવા અનેક વૃક્ષો ઉગી નીકળ્યા છે. આ પુલનો સ્ટેબિલિટી અને નિરીક્ષણ report Shri Sardar Vallabhbhai National Institute of Technology, Surat દ્વારા આપવામાં આવ્યો હોવાથી આ પુલ પરથી ભારે સામાન ભરેલી ટ્રકો, ટ્રેલર્સ, ટેન્કરો જેવા ભારે વાહનોના ટ્રાફિકને તાત્કાલિક નજીકના અન્ય રસ્તા પર ડાયવર્ટ કરવા સૂચના કલેક્ટર દ્વારા આપવામાં આવી છે. ઉપરાંત બ્રિજના સમારકામ, સ્ટ્રેન્થનિંગ કર્યા બાદ પણ માત્ર કાર, એમ્બ્યુલન્સ, મિની બસો વગેરે જેવા ઓછા વજનના વાહનો માટે જ ખુલ્લો રાખશે તેમ જાહેરનામું બહાર પાડી કલેક્ટરશ્રીએ જણાવ્યું છે.
N S Ghetiya, chief officer, Upleta નગરપાલિકા. શહેરી વિકાસ વિભાગની સૂચના મુજબ ઉપલેટા નાગનાથ ચોકથી આગળ મોજ નદી પર રાજાશાહી વખતનો જે પુલ આવેલો છે તેનું structure stability report S V N I T Surat પાસે કરાવતા આ આ બ્રિજ ને ભારે વાહનો માટે, જેવા કે ટ્રક ટ્રક ટેલર્સ વગેરે માટે જોખમરૂપ હોય, કલેક્ટર સાહેબ શ્રીના જાહેરનામા અંતર્ગત આ બ્રિજને ભારે વ્હીકલ માટે બંધ કરવામાં આવેલો છે. જ્યારે car, jeep, ambulance, mini bus જેવી વગેરે વાહનો આ બ્રિજ પરથી પસાર થઈ શકે છે. તેમજ આ બ્રિજ બંધ કરવા અંગે જે કાંઈ આનુષંગિક સાઇનબોર્ડ અને ગર્ડર્સ લગાવવાની કાર્યવાહી બે દિવસમાં પૂર્ણ કરવામાં આવે છે, તો જાહેર જનતાને આ બાબતે નોંધ લેવી.